ભરૂચના APMC નજીકના પેટ્રોલ પંપ પાસે ઊભેલી મહિલાનું પાકીટ ઝૂંટવી ભાગતો ઈસમ સીસીટીવીના આધારે ઝડપાઈ ગયો છે.
ભરૂચ શહેરમાં રહેતા ફરિયાદી દંપતી ભરૂચ APMC નજીક આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા શાખામાંથી રૂપિયા 13,000 ઉપાડી પેટ્રોલ પંપ ઉપર આવ્યા હતા. ફરિયાદીના પતિ પેટ્રોલ ભરાવા ગયા ત્યારે લાલ ટી શર્ટ અને બ્લુ પેન્ટ પહેરેલો બાઇક સવાર એક અજાણ્યો વ્યક્તિ ફરિયાદીના હાથમાંથી પાકીટ ઝૂંટવી ભાગી ગયો હતો. આ અંગેની ઘટનાની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીએસ વણઝારાના નેતૃત્વમાં સર્વેલન્સના પીએસઆઈ એયુ દિવાન સાથે સ્ટાફની અલગ અલગ ટીમ બનાવી કામગીરી હાથ ધરી હતી. જેમાં ટીમે પ્રથમ સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા અને રાજ્ય સરકારના વિશ્વાસ પ્રોજેક્ટની ટેકનોલોજી સાથે હ્યુમન સોર્સની મદદ આરોપીઓને પકડવાના પ્રયાસ કર્યા હતા. જેમાં જાણવા મળ્યું હતું કે આરોપી જંબુસરના કોરા ગામનો છે અને હાલમાં કંથારિયા ગરીબ નવાઝ ફળિયામાં રહે છે. જેથી પોલીસે કંથારિયા ગામ નજીકથી આરોપી સમીર યાસીન અલી અતુ ખિલજીને દબોચી લીધો હતો. તેની પૂછતાછ કરતા તેણે ગુનો કર્યાની કબૂલાત કરી હતી. જો કે આરોપી પકડાઈ જવાના બીકથી ચીલ ઝડપનો મુદ્દામાલ રૂપિયા અને મોબાઈલ ફોન દહેગામ દસાન રોડની બાજુમાં જમીનમાં દાટી દીધા હતા, જે પોલીસે તે સ્થળથી કબજો કર્યો હતો અને સદર કેસમાં વધુ તપાસ પીએસઆઈ વીપી મલ્હોત્રા કરી રહ્યા છે.
આજથી 2 દિવસ પહેલા બપોરના સમયે ભરૂચ શહેરમાં જે ઈંટવાલા પેટ્રોલ પંપ આવેલો છે, એની સામેથી રોડ ઉપરથી એક 58 વર્ષની મહિલા પાસેથી પર્સ આંચકી જવાનો ચીલ ઝડપનો બનાવ બનેલો. એ બાબતની ફરિયાદ બી ડિવિઝન શહેર પોલીસ સ્ટેશને આવેલી. ફરિયાદીએ હકીકત એવી જણાવેલી કે એ તેઓના પતિ સાથે બજારમાં ગયેલા અને એઓના પતિ ઈંટવાળા પેટ્રોલ પંપ ઉપર એક્ટિવામાં પેટ્રોલ પુરાવા ગયા અને તેઓ રોડ ઉપર એમના પતિની રાહ જોઈને ઊભેલા હતા. એ દરમિયાન એક અજાણ્યો મોટરસાયકલ ચાલક આવેલો અને એમની પાસે એક પર્સ હતું, હેન્ડ પર્સ, એ આંચકીને ભાગી ગયેલો. એ પર્સમાં આ ફરિયાદી ભોગ બનનારનો મોબાઈલ હતો 5,000 રૂપિયાની કિંમતનો અને 13,000 રૂપિયા રોકડા હતા. આ રીતે 18,000 રૂપિયાની ચીલ ઝડપ થવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને આવતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વણઝારાએ તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ મુજબ ગુનો રજીસ્ટર કરીને ગુનાની તપાસ આરંભેલી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ કરતા આ જે ચોરી કરનાર ઈસમ છે એ 26 વર્ષનો એક યુવક જંબુસર તાલુકાના કોરા ગામનો, જેનું નામ સમીર ખિલજી છે, એવું તપાસ દરમિયાન જણાઈ આવેલું. તો તાત્કાલિક આરોપીને શોધખોળ કરતા આરોપીને શોધી કાઢેલો, એને પૂછપરછ કરતા એને ગુનો કરેલું કબૂલાત કરેલી.